સૌપ્રથમ તો જે રીતે અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે તે મુજબ જોઈએ તો રાજ્યના ઘણા વિસ્તારમાં ખૂબ સારા વરસાદ પડ્યા છે, તો હજુ એવા કેટલાક વિસ્તારો પણ છે જ્યાં સારા વરસાદની રાહ જોવાઈ રહી છે. તેમાં આપ સૌની કોમેન્ટ મુજબ સુરેન્દ્રનગર, વાંકાનેર, કચ્છના રાપર સહિતના વિસ્તારો, બોટાદના અનેક વિસ્તારો, જસદણ અને વિછિયા સહિતના વિસ્તારોમાં બિલકુલ ઓછો વરસાદ છે. ત્યારે આપના વિસ્તારમાં હાલમાં કેવો વરસાદ પડી રહ્યો છે તે અને ખેતી કે વરસાદને લઈને આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી સુધી પહોંચાડવાનો જરૂરથી પ્રયાસ કરીશું. હવે આજે એટલે કે અઠ્યાવીસ ઓગસ્ટે આગાહીની વાત કરીએ તો બંગાળની ખાડીમાં ફરીથી સિસ્ટમ સક્રિય થતા અનેક વિસ્તારમાં ભારે વરસાદના મંડાણ છે. પરેશ ગોસ્વામીએ પણ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં પણ ભારે વરસાદની આગાહીને લઈને ખેડૂતોને સાવચેત કર્યા છે. તો હવામાન વિભાગે પણ અનેક જિલ્લામાં એલર્ટ જાહેર કર્યું છે. નમસ્કાર, આપની સાથે હું મમતા ગઢવી અને કયા વિસ્તારમાં અતિ ભારે વરસાદની આગાહી છે તેના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. સોળ ઓગસ્ટે શરૂ થયેલો વરસાદનો રાઉન્ડ ચોવીસ ઓગસ્ટે પૂરો થઈ ગયો છે અને ફરી બંગાળની ખાડીમાં એક સિસ્ટમ સક્રિય થઈ છે, તો બીજી તરફ અરબ સાગરમાં પણ કરંટ આવતા તે પણ સક્રિય મોડમાં છે. ત્યારે રાજ્યમાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગના બુલેટિન પ્રમાણે છેલ્લા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતમાં અનેક વિસ્તારમાં વરસાદ પડ્યો છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના પણ અનેક વિસ્તારમાં વરસાદ પડ્યો છે. મોટાભાગની જગ્યાએ ચોવીસ કલાકમાં એક ઇંચ અથવા તેનાથી ઓછો વરસાદ પડ્યો છે. મહીસાગરના લુણાવાડા તાલુકામાં સૌથી વધારે બે પોઈન્ટ છ ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે નર્મદાના ડેડિયાપાડામાં બે પોઈન્ટ એક ઇંચ વરસાદ પડ્યો છે. હાલમાં ઓડિશાના કિનારા નજીક બંગાળની ખાડીમાં સમુદ્રની સપાટીથી લો પ્રેશર એરિયા સર્જાયો છે અને તે સમુદ્રની સપાટીથી સાત પોઈન્ટ છ કિલોમીટરની ઊંચાઈએ સાયક્લોનિક સર્ક્યુલેશન રચાયું છે, જે દક્ષિણ પશ્ચિમ તરફ આગળ વધે છે. આગામી ચોવીસ કલાકમાં તે ઓડિશા તરફ જશે એવું હવામાન વિભાગે જણાવ્યું છે. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ અમારી સાથેની ટેલિફોનિક વાતચીતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. સત્યાવીસ ઓગસ્ટથી શરૂ થયેલો આ વરસાદી રાઉન્ડ એકત્રીસ ઓગસ્ટ સુધી ચાલશે. ત્યારબાદ પણ બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમ બનવાની છે અને આ વરસાદો સાર્વત્રિક હશે, જેથી જ્યાં પણ વરસાદની અછત છે ત્યાં પણ નદી નાળા છલકાઈ જાય અને પાકને પણ પૂરતું પાણી મળી રહે એ પ્રકારના વરસાદો થવાના છે. હવે આજે એટલે અઠ્યાવીસ ઓગસ્ટની વાત કરીએ તો પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં અનેક સ્થળોએ ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી આ અનેક વિસ્તારમાં પણ ખૂબ સારા વરસાદ થવાના છે. આ ઉપરાંત પણ સૌરાષ્ટ્રમાં રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ આ તમામ વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. તો ઓગણત્રીસ ઓગસ્ટે દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અનેક સ્થળોએ ભારે વરસાદના મંડાણ છે. રાજ્યના બાકીના જિલ્લાઓમાં હળવો વરસાદ પડી શકે છે અને આ દરમિયાન પવનની ઝડપ છે તે ત્રીસ થી ચાળીસ કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે છે. હવે ત્રીસ ઓગસ્ટની વાત કરીએ તો શનિવારે ગુજરાતમાં અરવલ્લી, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. જ્યારે એકત્રીસ ઓગસ્ટની વાત કરીએ તો રવિવારે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ થઈ શકે છે. જ્યારે બાકીના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે અને પહેલી સપ્ટેમ્બરે પણ બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના કેટલાક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. બીજી સપ્ટેમ્બરે સાબરકાંઠા, અરવલ્લી, દાહોદ, મહીસાગર, સુરત, નવસારી, વલસાડ, તાપી આ અનેક વિસ્તારમાં ભારે વરસાદ પડી શકે છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે ગુજરાતના જળાશયોમાં પાણીનું સ્તર પણ વધતું જોવા મળી રહ્યું છે. રાજ્યના સૌથી મોટા સરદાર સરોવર ડેમમાં હાલમાં એકાણું ટકા કરતા પણ વધારે પાણી છે. આ સિવાયના કુલ બસો છ ડેમમાંથી પંચોતેર ડેમ સંપૂર્ણ રીતે ભરાઈ ગયા છે. દક્ષિણ ગુજરાતમાં નવ ડેમ, કચ્છના પાંચ, સૌરાષ્ટ્રના ત્રેપન ડેમ, ઉત્તર ગુજરાતના ત્રણ અને મધ્ય ગુજરાતના પાંચ ડેમ પણ છલકાઈ ગયા છે. રાજ્યના ડેમોમાં હાલમાં સરેરાશ ચોર્યાસી ટકાથી પણ વધારે પાણી ભરાયેલું છે. તો અત્યારે બસ આટલું જ. હવામાનને લઈને દરેક અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.